અને ગોપાલલાલજી. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી કૃષ્ણ મહારાજ, ગોપાલલાલજી, ટોડરા ધામ. અને આ સામે તમે ગોપાલ સ્વામી જે સ્કૂલમાં જે ભણાવતા તેના પણ તમે આ દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસમાં એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું તીર્થધામ ટોડરા. ટોડલા એટલે કે બધા લોકોને ખબર હશે કે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિ એટલે કે તીર્થધામ ટોડલા. તો પહેલાં આપણે મંદિરની અંદર દર્શન કરીશું અને પછી જઈશું મંદિરની બહાર. જેટલા પણ મહારાજના ગોપાળાનંદ સ્વામીના જેટલા પણ સ્થાનો હશે એના બધા હું દર્શન કરાવીશ. તો અત્યારે પહેલાં જઈએ છીએ આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે. આ તમે સામે વાંચી શકો છો, લખેલું છે શ્રી Swaminarayan mandir torda dham. તો અંદર જઈએ છીએ આપણે. તો આ મંદિરની અંદર પહોંચી ગયા છીએ આપણે. અહીંયા પણ વાંચી શકો છો શ્રી Swaminarayan mandir ટોડરા ધામ. અહીંથી હવે અંદર જઈએ છીએ અને અમદાવાદ દેશ નરનારાયણ દેવ તાબામાં આ મંદિર આવે છે. જય Swaminarayan. તો આ મુખ્ય મંદિર શ્રી ટોરડા ધામ. તો પહેલાં મંદિરના દર્શન કરીએ છીએ અને પછી આ સામે જોઈ શકો છો ગોપાલ સ્વામીની પ્રસાદીની હવેલી છે, ત્યાં પણ જશું આપણે. પહેલાં છે આપણે મંદિરની અંદર દર્શન કરીએ છીએ. તો જઈએ છીએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો પહેલાં જ તમે અહીંયા જે પ્રસાદીના ચરણારવિંદ છે એના પણ દર્શન તમે કરી શકો છો. અને જેવા મંદિરની અંદર આવશું એટલે આ બાજુ તમને શ્રી દર્શન થશે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ટોડરા ધામ, કષ્ટભંજન હનુમાનજી ટોડરા ધામ. અને આ બાજુ શ્રી ગણપતિ દાદાના તમને દર્શન થશે, શ્રી વિઘ્ન વિનાયક દેવ ટોડરા ધામ.
અને હવે આ તમે સામે દર્શન કરી શકો છો સદગુરુ શ્રી ગોપાલ સ્વામીનું જન્મસ્થાન ટોરડા ધામમાં બિરાજતા શ્રી હરિકૃષ્ણ મહારાજ અને ગોપાલલાલજી. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી હરિકૃષ્ણ મહારાજ, ગોપાલલાલજી, ટોડરા ધામ. તો અહીંયા મારો વિડીયો 1-2 મિનિટ સ્ટોપ કરું છું, તો તમે આ દર્શન કરી શકો છો ટોડરા ધામ. અને એની એક્ઝેક્ટ સામે જ તમે આ અક્ષર મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના પણ તમે દર્શન કરી શકો છો. હે મહારાજ, હે દયાળુ, હે ઈષ્ટદેવ. ઉપર પર તમે વાંચી શકો છો, લખેલું છે અક્ષર મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી. અને આ ટોડરા ધામ. મંદિરે દર્શન કર્યા પછી હવે જોઈએ છીએ આપણે કે જે જગ્યાએ સદગુરુ શ્રી ગોપાલ સ્વામીનો જન્મ થયો હતો એવું અતિ પ્રસાદનું સ્થાન એટલે કે જન્મભૂમિ. તો ત્યાં જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. પાછા આપણે મંદિરની બહાર નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે દર્શન કરવા માટે ગોપાલ સ્વામીના જન્મસ્થાનના. તો પૂછીએ છીએ અહીંયા કે કઈ જગ્યાએ, એક્ઝેક્ટ બાજુમાં જ છે, એટલું આગું નથી. તો જઈએ છીએ દર્શન કરવા માટે આપણે. લખેલું જ છે, તમે વાંચી શકો છો. એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિરની સામે જ ગેટ સામે લખેલું છે કે સદગુરુ શ્રી ગોપાલ સ્વામી જન્મસ્થાન હવેલી તરફ જવાનો રસ્તો. તો અહીંથી હવે આપણે આગળ જઈએ છીએ અને તમને દર્શન કરાવું છું. ઓકે, આ સામે પાછળ આવી ગઈ છે ગોપાલ સ્વામીનું જન્મસ્થાન. આ અદ્ભુત ગામ કે જ્યાં સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીનો જન્મ થયો હતો, એવું અદ્ભુત પ્રસાદીનું ગામ ને આપને મોકો મળ્યો આવવાનો, બહુ ધન્યવાદ કહેવાય. અને તમને લોકોને પણ ઘરે બેઠા બેઠા દર્શન થાય છે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના ગામના, કે જે જે ગામમાં ગોપાળાનંદ સ્વામીનો જન્મ થયો, નાના મોટા અહીંયા થયા, એવું પ્રસાદીનું ગામ. તો કે આ સામે આવી ગઈ છે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની જન્મસ્થાનની હવેલી. તો અહીંથી હવે આપણે અંદર જઈએ છીએ અને તમને દર્શન કરાવું છું. એ મહારાજ, હે દયાળુ, હે ઈષ્ટ. તો અહીંથી એન્ટર થઈ ગયા છીએ આપણે અને અહીંયા લખેલું છે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી હવેલી ટોડરા ધામ. પહેલાં અહીંયા એક છત્રી છે, છત્રીનું દર્શન કરીએ છીએ અને શું મહિમા છે એ પણ વિસ્તારથી નીચે લખેલો હશે.
તો અહીંયા આપણે પ્રસાદની છત્રી છે, એના તમે દર્શન કરી શકો છો. અને I think અહીંયા યજ્ઞ થતો હશે, બીજ મંત્રનો અનુષ્ઠાન. ઉપર બીજ મંત્ર પણ લખેલો છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અને આ જન્મસ્થાન જો લખેલું છે, શ્રી યોગીવર્ય પ્રાગટ્ય ધામ ટોડરા, શ્રીજી સાથે પ્રથમ મિલન સ્થાન શ્રી અચલેશ્વર મહાદેવ મંદિર છે. ત્યાં સર્વપ્રથમ મળેલા હતા ગોપાલ સ્વામી અને મહારાજ. તો આ બાજુ તમે ધર્મકુળના પણ દર્શન કરી શકો છો. પરમ પૂજ્ય મોટા મહારાજ શ્રી, મહારાજ શ્રી અને લાલજી મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ તમે શ્રી નરનારાયણ દેવના પણ તમે દર્શન કરી શકો છો. તો હવે અહીંયા જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. ઉપર તમે જોઈ શકો છો શ્રી ગુરુ ગોપાલ સ્વામીનો જન્મ નો ચિત્ર સામે ઉપર મહારાજ આશીર્વાદ આપે છે. તો અહીંથી હવે અંદર જઈએ છીએ અને અંદર દર્શન કરાવું છું. આ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીનું જન્મસ્થાન ટોડરા ધામ ના અહીંયા તમે શ્રીજી મહારાજની જે પટ પ્રતિમા છે એના તમે દર્શન કરી શકો છો. આ બાજુ તમે શ્રી કષ્ટભંજન દેવના પણ તમે દર્શન કરી શકો છો. જો આ ગોખલો સામે પ્રસાદીનો ગોખલો છે, હા, એના પણ તમે આ દર્શન કરી શકો છો. એ વખતના જે વાસણ છે સદગુરુ ગોપાલ સ્વામીના ઘરના, એના પણ તમે આ દર્શન કરી શકો છો. આ ગોખલો પ્રસાદીનો છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અહીંયા પણ તમે જોઈ શકો છો ઘણી બધી પ્રસાદીની વસ્તુઓ રાખેલી છે અહીંયા. આ સદગુરુ શ્રી ગોપાલ સ્વામીના તમે દર્શન કરી શકો છો. હે મહારાજ, હે દયાળુ, હે ઈષ્ટદેવ. આ કુશાલ ભટ્ટના યજ્ઞપુરુષ સંસ્કારના પણ તમે આ દર્શન કરી શકો છો. અને જો આ કુશાલ ભટ્ટ ઘેરે 4 હાથ ઊંચી કોઠી હતી. જે આ 4 હાથ ઊંચી જે કોઠી છે, જ્યારે છપૈયામાં ઘનશ્યામનો જન્મ થયો ત્યારે આ કોઠીમાં પોતાને હાથ ખૂબ જ લાંબો કરી તેમાંથી ગોળનું માટલું ભાજરો બહાર કાઢ્યું અને ભગવાનની ધર્મની ખુશાલીમાં ગોળ વેચ્યો.
તો આ એ જ કોઠી છે કે જ્યારે આ કોઠીમાંથી ગોપાળાનંદ સ્વામીએ હાથ લાંબો કરીને આ કોઠીમાંથી ગોળ કાઢેલો હતો, એવી આ પ્રસાદીની કોઠી છે. એના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ ગોપાળાનંદ સ્વામી જ્યારે સાળંગપુરની પ્રતિષ્ઠા કરે છે એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ સામે તમે ગોપાળાનંદ સ્વામી જે સ્કૂલમાં જે ભણાવતા તેના પણ તમે આ દર્શન કરી શકો છો. તો આ જન્મભૂમિ છે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની.